તો મિત્રો, આપણે હાલ એઠોર ગણપતિનું મંદિર છે કે ત્યાં આપણે ગયા છીએ. જોઈએ અંદર, હું તો પહેલી વાર જઉં છું, અંદર જોઈએ હવે. એઠોર આ ગણપતિનું મોટું મંદિર છે. તો આપણે પહોંચી ગયા છે, બહાર છીએ, ગેટની બહાર. આ છે એઠોરનું મંદિર છે, એઠોર ગણપતિ મંદિર છે. બહારની તમે દુકાનો જુઓ. હવે આપણે જઈશું અંદર, બન્યા રહેજો બ્લોગની અંદર, બહુ મજા આવશે. અને મારી હંગાત છે મારો મિત્ર દાનસિંહ, બંને જણા જઈ રહ્યા છે. અને આજે પહેલી વાર આપણે હેઠોરની આ ગણપતિ મંદિર છે એની મુલાકાત લીધી છે. તો અહીંયા આપણે બૂટ ચપ્પલ અહીંયા ઉતારી દઈએ. અહીંયા હેઠોર ગણપતિનું મંદિર છે, પહોંચી ગયા છે. પહેલી વાર ગયા છે મંદિરમાં. આ છે મંદિર, અંદરથી દર્શન કરાવી દઈએ. જય ગણપતિ બાપ્પા. તો તમે પણ દર્શન કરી લો, ગણપતિ બાપ્પાનું મંદિર છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે Himmatnagar. તો પહેલાં આપણે વાત કરી લઈએ કે રહેવાની અને જમવાની સગવડ છે એ ક્યાં છે. તો તમે જોઈ શકો છો, આ Himmatnagar રોડ છે.
ત્યાં સામે ગ્રાઉન્ડ છે, પોલીસ ગ્રાઉન્ડ છે, અને ત્યાંથી આપણે ચાલતા આવીએ તો અહીંયા હરસિદ્ધ માતા મંદિર ધામ છે. અહીંયા રહેવાની અને જમવાની સગવડ છે. અંદર ટિકિટ રાખેલી છે, એટલે રહેવાની અને જમવાની બંનેની ટિકિટ છે. સામેથી આવીએ તો અહીંયા છે અને એક અહીંયા છે, ટાઉન હોલ છે. અહીંયા પણ તમે બોર્ડ જોઈ શકો છો, અહીંયા પણ છે રહેવાની સગવડ. તો આપણે ત્યાં જઈશું ચાલતા ગ્રાઉન્ડ સુધી. અને પહેલાં તો અહીંયા ટિકિટ આપણે લઈ લઈએ કે કેટલા રૂપિયાની છે, ઝેરોક્ષ જમા કરાવવાની રહેશે એ છે. અને ઉમેદવારો તમે જુઓ કે કેટલા આવે છે. રહેવાની સગવડ છે, બહુ સારી સગવડ છે, એટલા માટે બહુ ઉમેદવારો અહીંયા આવે છે રહેવા. અને અમે અમારા ભાઈને અમને દોડ છે કાલે, તો અમને લઈને આવ્યા હતા. પહેલાં હું આવી ગયો છું અહીંયા, અને પહેલાં આપણે વિડીયો અપલોડ કરી ચૂક્યા છીએ કે રહેવાની અને જમવાની સગવડ કેવી છે. તો બધા મિત્રો, અને કોમેન્ટ એ વિડીયોમાં કોમેન્ટો આવતી હતી કે આપણે પહેલેથી ત્યાં આપણે બુકિંગ કરાવી શકીએ. તો ના મિત્રો, કોઈ બુકિંગ અહીંયા પહેલેથી નથી જમવાની કે રહેવાની સગવડમાં. તો તમારે એ અહીંયા તમે આવશો તો મળી જ જશે, રહેવાની સગવડ છે એટલે મળી જ જાય છે. કેટલા ઉમેદવારો આવે છે એ તમે જુઓ, અત્યારે જુઓ બહુ ઉમેદવારો આવી રહ્યા છે. અંદર મંદિર છે, અંદર મંદિર પણ તમને બતાવું. બહુ ઉમેદવારો આવે છે, રહેવાની સગવડ સારી છે. અંદર હોલ છે, એ અંદર હોલ કેવો છે, રહેવાની સગવડ એ બતાવું તમને. અહીંયા નામ લખાવવાનું હોય છે, ગામનું નામ, તમે ક્યાંથી આવો છો. અને આ મંદિર છે, આ મંદિરની અંદર હોલ છે અને ઉપરની બાજુ હોલ છે, બે હોલ છે રહેવાના. તો આપણે અંદર જઈએ ટિકિટ લઈ. તો અંદર મંદિર છે, તો મંદિરમાં આપણે જઈએ, મંદિર બતાવી દઈએ. આ હોલ છે મંદિરનો, આ મંદિર છે, ઉમિયા માતાજીનું મંદિર છે, હરસિદ્ધ માતાની જે મંદિર છે, મંદિર છે. હવે આપણે જઈશું ગ્રાઉન્ડ બાજુ અને આજે ફરીથી તમને ગ્રાઉન્ડ બતાવી દઈએ. તો ગ્રાઉન્ડ કેવું છે, જિલ્લા જલ Himmatnagar, અહીંયા બાજુમાં ગ્રાઉન્ડ છે. એડ્રેસમાં કોલ લેટરમાં છે જ. સામેની બાજુ ગેટ છે, police ground Himmatnagar. તો આ ગેટ છે, સવારે અહીંયાથી જવાનું અને અહીંયાથી બહાર આવવાનું. પાસવાળા અને નપાસવાળા એ બંને અહીંયાથી જ બહાર આવશે. અહીંયા સૂચનાઓ લખેલી છે, જો અહીંયા સૂચનાઓ છે, સૂચનાઓ વાંચી લેજો. આ છે ગેટ. આ છે મિત્રો ગ્રાઉન્ડ, તમે જુઓ આ રીતનું કંઈક છે ગ્રાઉન્ડ. અત્યારે વાગ્યા છે 5:30, સાંજના 5 છે. આ ગ્રાઉન્ડ છે, ત્યાં સામે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે અને ત્યાંથી દોડી અને આ સાઈડ થઈને આમ રાઉન્ડ હોય છે. 13 રાઉન્ડ છે.
હવે તમને બતાવો કે કેટલા બધા કોન્સ્ટેબલો બેઠા છે. હા જો, આ હોલ છે, હોલમાં તમે જુઓ કેટલા બધા કોન્સ્ટેબલો છે. હા રે કોન્સ્ટેબલ તમે જુઓ, કઈ જગ્યા છે ઊંઘવાની, બધા કોન્સ્ટેબલ જ છે. અને બંને ટિકિટ છે, 80વાળી ટિકિટ છે એ જમવાની છે અને 100વાળી ટિકિટ છે એ રહેવા માટે 100 રૂપિયા છે. હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, 7 વાગે જમવાનું છે. આપણે ત્યાં જઈ રહ્યા છે, સામે છે. તો મિત્રો આ અહીંયા જમવાનું છે, ટિકિટ ચેકિંગ થાય છે, ટિકિટ જમા કરવાની હોય અહીંથી. મસ્ત જમવાનું છે, લાઈન લાગી ગઈ છે, જમવાનું ચાલુ છે. બધા કોન્સ્ટેબલો કેવા જમવા બેઠા છે. અમારે કોન્સ્ટેબલ ભાઈ આ રહ્યા. જમવામાં દાળ ભાત અને રોટલી અને શાક છે. બધા કોન્સ્ટેબલો જમેરા છે.
A few moments later.
સવાર થઈ ગઈ છે ને સવારમાં આપણે આવી ગયા છે ગેટની બહાર. તો બધા દોડ પૂરી કરી અને બહાર આવે છે. કેટલા બધા કોન્સ્ટેબલો આવે છે બહાર પણ. દોડ પૂરી કરી અને બધા બહાર નીકળે છે. ભાઈ દોડીને આવી ગયા છે અને પાસ થઈ ગયા છે. બતાવજો. જો ભાઈ પાસ થઈ ગયા છે, દોડમાં પાસ. હવે રહેશે પરીક્ષા. તો મિત્રો દોડ હવે પતી ગઈ અને હવે જઈશું આપણે ઘરે. તો હવે આપણે ઘરે જઈ રહીએ છીએ. કોન્સ્ટેબલો તો ઘણા બધા આવે છે, પાસ થયા છે, નપાસ પણ થયા છે. અમારા ભાઈ કહે છે કે 200 અમે દોડ્યા અને એમાંથી કેટલા પાસ થયા? 30 પાસ થયા. એમાંથી અમારો એક આ ભાઈ છે એ પાસ થયો. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મળશું હવે નેક્સ્ટ બ્લોગ.